વાવ, ગિટાર વગાડે છે મિતુ. વાવ, ચેતન કાકાની જેમ. ચેતન કાકા ગયા છે બેંકોક પ્રોગ્રામ કરવા માટે, બેંકોક ગયા છે. આજે સવારમાં પૂગી ગયા છે, કાલ રાતની ફ્લાઇટ હતી. જો મિતાનભાઈ ગિટાર લઈને ગયો છે બહાર.
લ્યો, ફોન નથી આયો આયો.
મિતાનભાઈ ગિટારને હેલો હેલો કરે છે. ફોન ફોન છે, એ ફોન છે. મિતાનભાઈ, ફોન નથી, ગિટાર છે. શું ચાલે છે રસોડામાં? શું કામકાજ હાલે છે?
હમ થઈ ગયું પૂરું જમવાનું છે.
જમવાનું બધું બની ગયું?
હમ.
હાલો તો અહીંયા લોટ કાઢે,
કાઢે નાખે.
નાખે છે ડબ્બામાં. દળનું દળાઈ આવે લાગે છે કા?
હમ.
હા, ઘઉંનું દળનું,
ઘઉંનું દળું.
ઘઉંનું દળનું દળાઈ દીધું છે. જમવાનું બની ગયું છે, જમવાનું બધું રેડી થઈ ગયું છે. આપણે હવે જમવા બેવાનું છે.
હમ.
વોશિંગ મશીન એનું કામ કરી નાખ્યું છે, લુગડા ધોવાનું, કપડાં ધોઈ નાખ્યા છે. મિતાનભાઈ અમારો ગિટાર લઈને ફરે છે બધીમાં.
આવું પાણી છે. હે ને?
મિતાનભાઈ ફરે છે ગિટાર લઈને આ રૂમમાંથી આ રૂમમાં ને આ રૂમમાંથી.
જમવાનું
હાલો, જમવાની તૈયારી ચાલુ છે.
ચાલુ.
અહીંયા જમવાનું બધું લાવે છે, પણ આજે અમારે ઇન્ટરનેટ બંધ છે અત્યારે સવારથી. જો લાલ લાઇટ દેખાડે છે. મિતુભાઈ ગિટારને રમેશ ઢોળાઈ જતું. શું કરવું મિતુભાઈ? હાલો જમવા, હાલો જમવા બેસી જાય કે હવે હારે હાર જમી જ લઈએ.
એ ભાઈ, રેવા દે ને.
શું કે કાંદા બટેટાનું શાક છે આજે, રોટલી છે, અહીંયા આથણા છે, ભાત છે.
જો છે એને કઈ છે.
જો
હાલે.
વાવ, ગિટાર વગાડે છે મિતાનભાઈ. ઓ મિતાનભાઈ, હાલો, એક વાગી ગયો ભાઈ, જમવા બેવું કે નહીં? હાલે તારો હોર્સ.
એ થોડું નીકળે.
છાશ ક્યાં છે? છાશ આવે છે, આવે છાશ.
ભાઈ આવે છે લઈને.
ચાલો, કેરીના આથણા છે.
આપો બંધ કરો. હાલો.
હાલો હવે આપણે જમી લઈએ થોડું થોડું.
બસ, ચલો જમવા.
ચાલો જમવા મિસ્ટર ઇન્ડિયા. હાલો મિતાનભાઈ જમવા.
હા, બોલો.
હાલો જમવા મિત્રો, બધા જમવા હાલો.
હું પાછું
એ ના બંધ થાય હવે.
કેમાં? મોબાઈલમાં? અચ્છા.
કેટલા? સાતસો એક, સાતસો એક છે.
મિતાંશભાઈ ચશ્મા પહેરી, નાહી ધોઈ અને ચશ્મા પહેરીને મસ્તથી ઊભા છે દીદી પાસે.
રેડી છે ને બાબુ?
વાવ, સરસ. દીદી પણ છે. મિતાંશભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે બપોરના અઢી. આ અમારે બપોરના મિતાંશ નાય, સવારમાં પણ નાય, દિવસના ત્રણ ત્રણ વાર નાય.
લાવ રૂમાલ.
હાલો મિતાંશભાઈ, પકડી રાખજો. ચશ્મા પહેરીને બતાવો મિતાંશભાઈ, અહીંયા બતાવો મને.
દાદા, આમ ચશ્મા
મિતાંશભાઈ બતાવો ચશ્મા પહેરીને. વાવ, સરસ દેખાય છે.
દેખાય આમ હોય આમ.
બતાવો બતાવો બતાવો. હા, જો આપણે, વાવ.
વાવ. અહીંયા કઈ ન કરે, બોલીએ એટલે સારું એનું નખરા.
તો મિતાંશભાઈના મમ્મી આવી ગયા છે. ચા ચા પીવડાવો છો? શું પીવડાવો છો?
પાણી.
પાણી, ઠંડુ ઠંડા પાણી છે. નહાના ચાહીએ ગાના આયે યા ના.
ઠંડુ પાણીનું નામ લે ભાઈ, ચાલુ થઈ ગયું.
પીવું છે? પીવડાવો પીવડાવો. તો મિતાંશભાઈને છે ને પાણી પી પાણી પાણી પીવે છે એકદમ મસ્ત.
હું તો ઈંડા ખવડાવે.
વાવ મિતુ, સરસ. એટલે ચશ્મા પડી ગયા. મિતાંશભાઈના ચશ્મા પડી જાય છે. બપોરના મિતાંશ નાહી ધોઈ લીધો છે. હવે સુવાની તૈયારી થવાની છે. મિતુ પાણી પી લે, પછી સૂઈ જશે. ઓકે, હાલો.
મોઢામાં હાથ નહીં નાખો દીદી, મોઢામાં હાથ નખાય દીદી?
ના ના ખાય.
તો બીતું કેમ નાખે?
તૈયાર થાય છે જવા માટે બહાર નીચે. હવે આ લોકો તૈયાર થઈ જાય પછી નીચે જાય. તો તૈયારી ચાલુ છે. તો માથા બાથા ઓળવી લે અને પછી નીચે જવાનું છે માર્કેટમાં. આરતી, તૈયાર થઈ ગયા તમે?
હા, પેન્ટ પહેરો.
ચાલો, હવે મિતાંશભાઈને પણ તૈયાર કરી દો સાથે સાથે, એટલે પછી તમે લોકો જાઓ. ચલો, પછી આગળ મળીએ. કઈ બાજુ જાઓ છો? ઓકે, નીચે જાઓ છો. કોના સાથે? મમ્મા સાથે. અને દાદી? નીચે જાઓ છો? રિક્ષામાં આવો જાઓ છો તમે? ઓકે, તો આરામથી જાજો હો બેટા. હા, અને પછી જો શૂઝ પણ પહેર લે, પછી તારું તારું બેગ પણ પહેર લે.
બેગમાં વજન છે હા પણ.
નાની બેગ લઈ દે ને, નાની નાની છે ને. મિતાંશભાઈ, નાની બેગ પહેર લો, નાની. હા, એ પહેર લો. ઓ, એ તો તારા ઓફિસની બેગ છે. ઓફિસની બેગ છે મિતુ એ.
લે, આની ચેન ખરાબ કરી નાખી.
અચ્છા, સ્કૂલનું છે. હા, સ્કૂલનું છે, સ્કૂલનું. વેરી ગુડ બોય, સરસ. હા, સરસ, બહુ મસ્ત લાગશે. મને બતાવો. વાહ, આમ ફરી જા, આમ પાછળ ફરી જા.
પાછળ દેખાડ દાદાને આમ.
ઓ my God, જો મિતાંશભાઈની બેગ કેવી લાગે છે કેજો કમેન્ટમાં. હવે મિતાંશભાઈ એમ કહે છે હું સ્કૂલ જઈશ ને ત્યારે આ બેગ પહેરીને જઈશ. ઓકે, બહુ મસ્ત લાગે છે મિતુ, સરસ લાગે છે બેગ તો તને. ઉભો રહે હમણાં, ઉભો રહે, મત જા બહાર, મત જા, મમ્મા આવે પછી.
હજી તારે શૂઝ પહેરવાના બાકી છે બેટા, શૂઝ પહેરી લો પછી જાઓ. હા, ઓકે. શૂઝ મિતાંશભાઈએ શૂઝ પહેરી લીધા છે, મમ્માએ શૂઝ પહેરાવી દીધા છે અને મિતાંશભાઈ તૈયાર થઈ ગયા છે. Very good. ચાલો તો મિતાંશભાઈ, કઈ બાજુ જાઓ છો તમે? નીચે જાઓ છો?
રિક્ષામાં.
ઓકે, રિક્ષામાં. ઓકે, તો ધ્યાન રાખીને જાજો હો બેટા, અને ધીરે ધીરે ચલાવજો. હા, રિક્ષા. હા હા, શું છે એ? માટી છે. ઓકે. ઓ my God, મિતાંશ તું તો સુઈ ગયો, એમ ન કરાય. શું કરો છો? તેલ નાખો છો મિતાનભાઈના માથામાં? તેલ નાખી દે થોડુંક એવું તો સારું થઈ જાય. મિતાનનું માથું નથી દુખતું ને બેટા? નો નો કે નો. સરસ સરસ. હા, જાઓ તમે આરામથી જાઓ. ચાલો, આ લોકો જાય છે બહાર. લિફ્ટ આવી ગઈ.
એ પગ મારે જો તું.
તું ધ્યાન રાખીને જાજો હો, પાછું ધ્યાન રાખીને આવજો હો બેટા.
ટાટા કરો.
ધીરે ધીરે ગાડી ચલાવજો હો. હા, બાય બાય, આવજો.
બાય.